પરમ પૂજ્ય સંત શિરોમણી હરદેવપુરી મહારાજની પ્રેરણાથી એમના સાનિધ્યમાં આજે અનેક અનેક વિવિધ પરિવારોમાંથી મહાપુરુષોને તેડાઈને આવા દિવ્ય પ્રસંગનો યોગ રાખી આપણે બધાને કૃતાર્થ કર્યા. એકવાર આપણે જોરથી બે હાથ અદ્ધર કરી હરદેવપુરી મહારાજની જય બોલાવીએ. હરદેવપુરી મહારાજ જય. હમણાં સાખીમાં સુંદર કહ્યું કે પ્રથમ નમો ગુરુદેવને જેણે આપ્યું નિજ જ્ઞાને ગોવિંદ ઓળખ્યાને ટળી ગયો દેહ અભી. દરેક જગ્યાએ જ્યાં જુઓ ત્યાં સંતો, શાસ્ત્રો, વેદ, ઉપનિષદ, પુરાણ બધા ગુરુનો મહિમા ગાય છે. વેદ પુરાણને ભાગવત વંદે ગીતા અગોચર ગાવે, ત્રિભુવન તારણ દેવ દેવનો મહિમા કહ્યો ન. વેદ પુરાણ ભાગવત, અહીંયા શિવ પુરાણ પણ થઈ રહી છે, પણ કોઈ શાસ્ત્ર એવું નહીં હોય કે જે ગુરુનો મહિમા ના ગાય, ગુરુનો ગુણ ના ગાય. અને આપણે બધા કેટલા ભાગશાળી કે આપણા માથે સદગુરુ છે, આપણા માથે કોઈ સંતનો પંજો છે. કેટલું આપણું બધું ભાગ્ય કહેવાય. પૂર્ણ જેનો ભાગ્ય સંત શરણાગત. જો તમે કે જો આપણે એના શરણાગત થઈએ તો આપણું ભાગ્ય ઉદય થઈ જાય. કહેવાય છે કે પૂરણ જેનું ભાગ્ય જેના દ્વાર સંત પધારે. આપણે એટલા પાવન રહીએ, એટલા પવિત્ર રહીએ, એટલા નિયમ સંયમવાળા રહીએ, એટલી તો લાયકાત રાખીએ કે કોઈ સંત આપણા ઘેર પધારે. આપણું જીવન જોઈ લેવાનું કે આપણા જીવનમાં સંતની પધરામણી છે કે નહીં. કોઈ મહાપુરુષ એટલું ખાનપાન, આપણી રહેણી કહેણી, આપણી રીત પ્રીત. પણ મને ગૌરવની વાત થાય, નિરાત પરિવારના સંત મહાપુરુષો જેટલા બિરાજમાન છે સાહેબ, કે રીતપ્રીત વાળાને પાવન કરવો સહેલો છે, પણ વગર રીતપ્રીત વાળાને પણ પાવન કરે એટલો બળો સંત બળો પરમારથી છે. જેની રહેણી સારી ના હોય, કેણી સારી ના હોય, ખાનપાન સારું ના હોય, પણ હાથ જોડી વંદન કરી આ પરિવાર એવી ફરજ બજાવે છે કે આવા અધોગતિમાં જતા જીવને પણ તારી લે છે. આવા હાલ વર્તમાનમાં કે જેસલનું પ્રમાણ નથી, અહીંયા કેટલાય જેસલોને તારીને બેઠા હોય એવા પ્રગટ સંતો આપણા વચ્ચે બિરાજમાન છે. એકવાર એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. આજનો દિવ્ય પ્રસંગ અને આટલો સુંદર મહિમાનો યોગ અને હરદેવપુરી મહારાજનું જે અમારા બધાના હૃદયમાં જે સ્થાન છે એનું એનું કારણ તમે જુઓ તો મારા મતે કહું છું કે અમારા શિરમોર સંત પરમ પૂજ્ય પરથીરામ મહારાજ જેને સાઈન કરે, જેને પ્રમાણિત કરે, એ સાહેબ કોઈ પણ પરંપરાથી આવતો મહાપુરુષ હોય, પણ બાપુ જેને પરથીરામ બાપુ જેને પ્રમાણ કરે એને અમે બધા પ્રમાણ કરીએ. અને આજે એ મહિમાનો દ્વાર આપણો કે આવા સંતો વર્તમાન રહેણી કહેણી એમના જીવનને રાત દાડો સંગત કરી અને જ્યારે સંત પ્રમાણિત કરે કે આ દ્વારે જવા જેવું છે, આ સંતનો સંગ કરવા જેવો છે, તો સાહેબ આપણો ઈષ્ટ જેને પ્રમાણિત કરે એને પછી આપણે કંઈ બીજું પૂછવા જેવું રહેતું અમારા માટે તો એ જ શિરમોળ છે જે.
નથી.
અને બાપુને કોટી કોટી વંદન અને અમારા સંતોને કોટી કોટી વંદન કે જેમને આવા સંતોના સંગ કરાયા અમને તમને બધાને. સાહેબ સંત જ એક એવો છે કે જે આપણને આ અનર્થમાંથી અને ચોર્યાસી લાખ યોનિમાં સારામાં સારો અવતાર તમને મને મળ્યો છે હાલ, પણ આની પતિત કોણ કરાવે? આને સારા માર્ગે કોણ આપણને માર્ગે ચડાવે? આનું મૂલ્ય શું છે? શાસ્ત્રોમાં પ્રથમ પ્રશ્ન પૂછ્યો છે કે મનુષ્ય જીવન મળ્યા પછી એવું કયું કર્મ શ્રેષ્ઠ છે, એવું કયું કાર્ય પહેલા કરી લેવું જોઈએ? આ મનુષ્ય જીવન મળ્યા પછી એવું શ્રેષ્ઠ કર્મ કયું છે જે કર્યા પછી જ આ જીવાત્માને શાંતિ મળે છે, એને પરમાનંદ મળે છે, અખંડાનંદ મળે, સચિદાનંદ મળે. તો બધા મહાપુરુષો કહે છે કે ગુરુ ચરણે જાઓ, ગુરુ મહારાજ જે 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 દિશા બતાવે એ જ દિશામાં આ આ સમયનું, આ દેશનું, આ જીવનનું કલ્યાણ છે. તો આપણે બધા ખૂબ જ અહોનિષ્ઠ આવા સાચા રે સંતોના શરણોમાં રહીએ, એમના સેવાનો લાભ લઈએ. આવા મહાપુરુષો આપણા ઉપર કૃપા કરતા રહે એવા મહાપુરુષોને કોટી કોટી વંદન. અને હરદેવપુરી બાપુનો આવા દિવ્ય પ્રસંગે એમના જેટલા ગુણ ગઈએ એવા ઓછા છે, કેમ કે બહુ ઓછા એવા આવા વિરાટ પુરુષો જેની રેણી કહેણીમાં જેને આપણને આવા દર્શન વિરાટ સ્વરૂપના થાય. અને આપણું અહોભાગ્ય કહેવાય કે આપણા બનાસ જિલ્લામાં, ઉત્તર ગુજરાતમાં આવું દિવ્ય પ્રગટ વર્તમાનમાં પ્રગટ સ્વરૂપ છે, એટલું આપણું ભાગ્ય કહેવાય. આવા પુરુષને વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ આજ કે આનંદ કી.
આજે કી જય, નંદ કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારે પ્રવીણરામ મહારાજે સુંદર સત્સંગનો લાભ આપ્યો.